Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં હિન્દી વિષયનો પાઠ નંબર 6 હસી કા પિટારા, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલ. પાઠ નંબર 6 હસી કા પિટારા, જેની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 1 છે, નિમ્નલિખિત ચુટકુલે કા પઠન કીજીએ. અહીંયા તમને જે ચુટકુલે આપેલા છે તેનું આપણે વાંચન કરીએ તો બેટા દેખના ગેહूં सूख रहा है, कहीं गाय न खा जाए। अरे अरे गद्दा गेहूं खा रहा है और तुम उसे हटा नहीं रहे हो, आपने गाय हटाने का कहा था, ये तो गधा है। બરાબર? તો આવા બીજા ચુટકુલે આપણે જોવાના છીએ. પ્રશ્ન મિત્રો 2 છે, કોઈ ભી દો ચુટકુલે લીખીએ. પહેલું છે ભિખારી, ए भाई 1 रुपया दे दे, 3 दिन से भूखा हूँ। राहगीर, 3 दिन से भूखा है तो 1 रुपये का क्या करेगा? भिखारी, वजन तो लूँगा, कितना घटा है। બરાબર? બીજું, ટીચર, तुम परिंदों के बारे में सब जानते हो? संजू, हाँ टीचर। अच्छा ये बताओ कौन सा परिंदा उड़ नहीं सकता? ટીચર કહે છે. સંજુ કહે મરા હુઆ પરિંદા. ટીચર કહે છે ભાગ પાગલ કહીં કા. બરાબર? ચાલો હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન 3, किसी भी सामयिक या अखबार से चुटकुले ढूंढकर यहाँ पर चिपकाइए. વિદ્યાર્થી મિત્રો, હિન્દી અખબાર તમારે ઘરે આવતું હશે અથવા તમે ઓનલાઈન સર્ચ કરીને પણ આવા હિન્દી જે ચુટકુલે હોય તેનું કટિંગ અહીંયા તમારે ચોંટાડવાનું છે. બરાબર? તો કોઈ પણ એક અથવા બે ચુટકુલેનું કટિંગ તમારે અહીંયા ચોંટાડવાનું રહેશે. પ્રશ્ન 4 એનું અ છે, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. જેમાં મિત્રો ઉદાહરણ આપેલું છે કે સમય તો વક્ત, વાક્ય પ્રયોગ થાય સમય કિસી કી રાહ નહીં દેખતા. એવી રીતે મિત્ર તો દોસ્ત, વાક્ય પ્રયોગ રાજા ઓર કાલિદાસ અચ્છે મિત્ર ધ. બીજું બેવકૂફ મૂર્ખ, વાક્ય પ્રયોગ કાલિદાસ બેવકૂફ થા. ત્રીજું સુબહ પ્રાતઃકાલ, વાક્ય પ્રયોગ मैं प्रातःकाल जल्दी उठता हूँ. सूर्य भानु, वाक्य प्रयोग अब भानु उदय को आवत है. प्रश्न 4, निम्नलिखित शब्दों के विलोम शब्द लिखकर वाक्य में प्रयोग कीजिए. અહીંયા મિત્રો આપેલું છે, બરાબર, ઉદાહરણ આપેલું છે, જેમ કે ગલત તો સહી, તો વાક્ય પ્રયોગ થશે मैंने सोचा उत्तर सही होगा लेकिन उत्तर गलत था. તો એવી રીતે આપણે અહીંયા સુબહ, બરાબર, અહીંયા છે એનો વિરોધી થાય છે શામ, તો વાક્ય પ્રયોગ થશે मैंने सोचा सतीश बहु सुबह में आएगा लेकिन वह शाम को आया.
એના પછી બીજું છે દોસ્ત તો દુશ્મન, વાક્ય પ્રયોગ થશે, मैं समझ रहा था अनिल मेरा दोस्त है लेकिन वह दुश्मन निकला. ત્રીજું મૂર્ખ તો બુદ્ધિમાન, વાક્ય પ્રયોગ થશે, लोग भोलू को मूर्ख समझते थे लेकिन वह बुद्धिमान निकला. ચોથું दिन यानी रात, તો વાક્ય પ્રયોગ થશે, सूर्योदय होने से दिन होता है और सूर्यास्त होने से रात. પાંચમું सूखा यानी गीला, તો વાક્ય પ્રયોગ, मैंने सोचा मेरा पंजामा सूखा होगा लेकिन वह गीला था. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર તમારો જે 6 છે હસી કા પિટારા, એનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોયું. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.